પ્રસાદી ચાલુ છે. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ પાલીતાણા રોડ ઉપર મસ્તરામ બાપાના આશ્રમે ગારિયાધાર. આપણે મસ્તરામ બાપાની 23મી પૂર્ણતિથિ નિમિત્તે ધામધૂમથી ઉજવણી કરેલી છે. જય મસ્તરામ બાપાના સાનિધ્યમાં આજે બાપાની પૂર્ણતિથિ નિમિત્તે આજે બટુક ભોજનનો પણ રાખેલ છે બાળકો માટે. આપ જોઈએ છો, બાપાના દર્શન કરાવીએ. જય સાંઈ બાબા. જય સાંઈ બાબાના દર્શન કરી લો. પછી આપણે જઈ રહ્યા છીએ આ લીલાશાહ પીર બાપા. આપ જોઈ રહ્યા છો, લીલાશી બાપાના દર્શન કરી લો. બાપાના દર્શન કરી લો. આજે જો આ બાપાની 23મી પૂર્ણતિથિ નિમિત્તે મોટો ઉત્સવ રાખેલ છે. જો આપ જોઈએ છો, બાપાના દર્શન કરી લો. એ લીલાશાહ પીર બાબા, આપ દર્શન કરી રહ્યા છો લીલાશાહ પીર બાબા. જય લીલાશાહ પીર. મહંતો પણ આવી રહ્યા છે બાપાના સાનિધ્યમાં. જો જોઈ રહ્યા છો તો મહંતો આવી રહ્યા છે બાપાના સાનિધ્યમાં. આપ જોઈ રહ્યા છો સાનિધ્યમાં. નમો નારાયણ.
જય મસ્તરામ બાપા. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વાલમધામ ગારિયાધાર અને અહીં પૂજ્ય મસ્તરામ બાપાની 23મી પુણ્યતિથિનું ઉત્સવ મનાવી રહ્યા છીએ. ત્યારે અત્યારે આપને ભવ્યથી ભવ્ય આયોજન પણ આ વિડીયોની અંદર દર્શાવવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બના રહેજો અને આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. અને 23મી પુણ્યતિથિ નિમિત્તે પૂજ્ય મસ્તરામ બાપાના પુણ્યતિથિ નિમિત્તે સંતવાણીનું પણ આયોજન કરેલ છે. તો મઢુલી સ્ટુડિયો ગારિયાધાર ચેનલ પરથી આપ આ સમગ્ર કાર્યક્રમ નિહાળી શકશો, તો જોવાનું ચૂકતા નહીં. અને આ ચેનલ જે અત્યારે તમે જોઈ રહ્યા છો એને સબસ્ક્રાઇબ કરવાનું અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય મસ્તરામ બાપા.
બધા પ્રસાદી લઈ લઈને આવી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો.
જો આપ બાપાની પ્રસાદી લઈને લોકો આવી રહ્યા છે, થાળી મૂકવા જઈ રહ્યા છે. જો અમારે રાજુભાઈ બાપાની આરતી ઉતારે છે, ધૂપ દીવા કરે છે. જો અહીંયા બટુક ભોજન પણ ચાલુ છે, જ્યાં બાપાનો ફોટો મૂકેલો છે.
બોલો મસ્તરામ.
બોલો મસ્તરામ બાપાની જય. આજે પરમ સંત શ્રી મસ્તરામ બાપાની પૂર્ણતિથિ નિમિત્તે આજે બાળકોને બટુક ભોજન કરાવી રહ્યા છે. જો આપ જોઈ રહ્યા છો. જો આપ જોઈ રહ્યા છો, બાળકો બટુક ભોજન કરી રહ્યા છે.
છોકરાઓ, પ્રસાદી કોઈ પડી ન મૂકતા હો, ખાઈ જજો બેટા.
જો બાળકો બટુક ભોજન કરી રહ્યા છે. બોલો મસ્તરામ બાપાની. મસ્તરામ બાપાની તિથિ છે. રસોડું, રસોડામાં જો આ દાળ છે, આ દાળ આવેલું છે. હા,
આ મહેમાનના ફોટા લઈ લે, હા ગીતા.
તો આજે ભાત છે, જો જોઈ રહ્યા છો. જો અહીંયા બહેનો રોટલી બનાવે છે.
અંબાવામાં એ અંબાવામાં.
જો અહીંયા રોટલી બની ગયેલી છે. જો આ છે ખમણ.
ખમણી.
જો બાપાની પ્રસાદીમાં આજે પણ રોટલી બનાવવામાં આવેલી છે. આપ જોઈ રહ્યા છો આ રોટલી. જો આપ જોઈ રહ્યા છો, સેવા કરી રહ્યા છે લોકો. જો આજે આ બધા સેવા કરી રહ્યા છે લોકો, આપ જોઈ રહ્યા છો. આ સેવકો છે આપણા બાપાના સેવકો સેવા કરી રહ્યા છે. જો અહીંયા આપણે અગિયારસ છે આજે, એટલે જે અગિયારસ લોકો રહ્યા હોય એની માટે પણ ફરાળની પણ સુવિધા છે. આપ જોઈ રહ્યા છો.
ભાવિક ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. બાપાની
શંકરગીરી બાપુની
જય. તો હરેશભાઈ રસોઈયા.
મહાદેવ મહાદેવ.
જય મસ્તરામ બાપાની. ભાવિક ભક્તો સેવા કરી રહ્યા છે.
20 જણા 25 જણા આવવા દ્યો. હા, આવવા દ્યો. 20-25 જણા આવવા દ્યો આદમી.
વાલમધામ ગારિયાધામના આંગણે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી મસ્તરામ બાપાની તિથિનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવિક ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું છે પ્રસાદ લેવા માટે અને બહુ શ્રદ્ધાથી માણસો અહીંયા બાપાના ચરણમાં માથું ઝુકાવવા માટે આવે છે અને ભાવ વિભોર થઈને બધા સરસ રીતે પ્રસાદી લઈ રહ્યા છે. અને અમારા સ્વયંસેવકોની ટીમનો પણ ખૂબ સહકાર સારો છે અને ખૂબ દિલથી બધા સહેમત ઉઠાવીને સારી રીતે સેવા કરી રહ્યા છે. તો સૌ સ્વયંસેવકોનો ખૂબ ખૂબ દિલથી આભાર. મસ્તરામ બાપા સેવક સમુદાય બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરે છે. જય મસ્તરામ બાપા.
લોકો આવી રહ્યા છે પ્રસાદી લેવા માટે. બાપાની આજે 23મી પૂર્ણતિથિ નિમિત્તે બાપાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. ત્યાં બાળકો પ્રસાદ લઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. બાપાની જય.
બહેનો સેવા આપી રહ્યા છે. બાપાની પ્રસાદીમાં સેવા આપી રહ્યા છે. બાળકો બટુક ભોજન કરવા આવી રહ્યા છે. જો જોઈ રહ્યા છો. જો બાળકો નિશાળના આવી રહ્યા છે બટુક ભોજન માટે.
હા હા, સામે ડીશો સામે.
નિશાળના બાળકો આવી રહ્યા છે બાપાની પ્રસાદી માટે. આજે પણ મસ્તરામ ધામમાં પણ બાળકો ઉમટી પડ્યા છે. પ્રસાદી વિતરણ ચાલુ છે. પ્રસાદ આપી રહ્યા છે. બાળકો ભોજન કરી રહ્યા છે. ભાવિક ભક્તો ભોજન કરી રહ્યા છે. લોકો પ્રસાદીની સેવા આપી રહ્યા છે બાપાના સાનિધ્યમાં. આપ જોઈ રહ્યા છો, બાળકો ભોજન કરી રહ્યા છે. ભાવિક ભક્તો આવી રહ્યા છે બાપાની પ્રસાદી લેવા માટે. આપ જોઈ રહ્યા છો.
મસ્તરામ બાપાની જય હો. આજ રોજ ગારિયાધાર શહેર અને તાલુકાના સુપ્રસિદ્ધ મંદિર સાઈધામ વાલમધામ ખાતે મસ્તરામ બાપાની 23મી પુણ્યતિથિની ઉજવણી થઈ રહી છે. આ ઉજવણી દર વર્ષે વધારેમાં વધારે લોકો પ્રસાદીમાં અને બાપાના દર્શનનો લહાવો લે છે. એવી જ રીતે આજ રોજ બપોર પછી ધૂન કીર્તનના પ્રસંગો રાખ્યા છે, સાંજનો ડાયરો રાખ્યો છે અને ગારિયાધારના શહેર તેમજ તાલુકાના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં પ્રસાદી લેવા પધાર્યા છે. તો આવું ને આવું બાપાનો આશીર્વાદ ગારિયાધાર શહેર અને તાલુકા ઉપર રહે એવી સૌ ભક્તજનો તરફથી બાપાને પ્રાર્થના કરવામાં આવે છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
બાપાના સેવકો પ્રસાદ લઈ રહ્યા છે. જુઓ, સેવકો જ કહેવાય ને. થાળી નો કઈ નહીં.
પ્રસાદીનો આનંદ આનંદ માને છે ભાઈ.
જો ભાઈ ભક્તો બી જમી પ્રસાદી લઈ રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. બાપાના સાનિધ્યમાં ભાવિક ભક્તો આવી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. મસ્તરામ બાપાના સાનિધ્યમાં ભાવિક ભક્તો આવી રહ્યા છે. ભાવિક ભક્તો દર્શન કરી રહ્યા છે મસ્તરામ ધામમાં. દર્શનનો લાવો રહી રહ્યા છે.
પાર્વતી પિતા મહાદેવા.